કપડા મેચિંગ થાય, મનડા મેચિંગ એ થાય, બધું થાય, પણ છોકરી એક બેનપણી બીજી બેનપણીને કહેતી હોય, કોઈ છોકરો જ્યારે ગમે ત્યારે છોકરીઓ કઈ આવું કહેતી હોય,
જવા દો, જવા દો.
ઓલા દાઢીવાળા જો ને હારે મારી જોડી જામે છે.
વાહ મારા ધરતીબેન વાહ. તો નમસ્કાર મારા ભાઈઓ, ધરતીબેન સોલંકીને તો તમે ઓળખતા જ હશો અને મિત્રો ધરતીબેન સોલંકીને ના ઓળખતા એવું મિત્રો ગુજરાતમાં કોઈ હશે જ નહીં. ક્યાંક જ કોઈ ભાગ્યે જે એક બે ટકા લોકો જેવા છે જે ધરતીબેન સોલંકીને નહીં ઓળખતા હોય. કારણ કે મિત્રો આ બેન જે મિત્રો જેમનો અવાજ મિત્રો એટલો સુંદર છે ને કે વાત જ છોડી મેલો. અને હાલમાં મિત્રો આ બેન ગુજરાતમાં અનેક જગ્યાએ તેમના પ્રોગ્રામ કરતા જ હોય છે. પરંતુ મિત્રો હાલમાં કપડાં મેચિંગ ગીત મિત્રો એ તો તમે સાંભળ્યું જ હશે અને કપડાં મેચિંગ એ તો મિત્રો આખું ગુજરાત ગોડું કર્યું છે. કારણ કે ભાઈઓ તમને તો ખબર જ હશે કે કૌશિક ભરવાડે જ્યારથી જ કપડાં મેચિંગ સોંગ ગાયું છે ને ત્યારથી મિત્રો આખા ગુજરાતમાં મિત્રો કપડાં મેચિંગ સોંગ પર અલગ અલગ પ્રકારના બીજા એને લગતા ગીતો મળી રહ્યા છે. પરંતુ મિત્રો હાલમાં જ આ બેને આ ગીતની પથારી ફેરવી નાખી છે એવું કહીએ તો પણ ચાલે. કારણ કે મિત્રો આ બેને કંઈક એવું કહ્યું છે, એટલે કે ધરતીબેન સોલંકીએ કંઈક એવું કહ્યું છે કે બે બેન પડીઓ હોય અને એની બીજી બેન પડીને જ્યારે કોઈ છોકરો ગમી જાય ત્યારે એની બેન પડીને કેવું કે ખબર છે સાહેબ, કે પેલો ગાડીવાળા જુવાનિયા હારે મારી જોડી જામે છે. પરંતુ મિત્રો મને તો એ ગીત ખાસ ગાતા નથી આવડતું, તમને આવડતું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. પરંતુ એ વિડીયો પણ આપણે તમને હાલ થોડી વારમાં લાઈવ વિડીયો બતાવી દઈએ એટલે તમને વિશ્વાસ થઈ જાય કે ધરતીબેન સોલંકી આ વિડીયોમાં શું કીધું છે અને કેવું કપડાં મેચિંગ ગીત ગાયું છે એ ગીત તમને આપણે બતાવી દઈએ. એ પહેલાં સાહેબ મારી એક વિનંતી છે કે ધરતીબેન સોલંકીના આ ગીત વિશે તમે શું કહેવા માગો એ ખાસ કોમેન્ટમાં પ્રતિક્રિયા આપી અને વિડીયોને સાહેબ એક લાઇક કરી દેજો. કારણ કે અમારી આટલી બધી મહેનત પર તમે અમારા વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને એટલે અમારા દિલને બહુ જ ઢાઢક મળે છે સાહેબ. એટલે તમે એક વિડીયોને એક લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈ લો મારા ભાઈઓ હવે વિડીયો.
ઓલા દાઢીવાળા જો ને હારે મારી જોડી જામે છે. મારા સાહેબા હારે મને મળે તો ફેરા કરવા છે.